ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર 5ની અંદર ગટરો ઉભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો. ખેડબ્રહ્મા શહેરમાં અવિરત વરસાદને કારણે ગટરો ઉભરાતા રહીશોમાં બીમારીના ખાટલા. ખેડબ્રહ્મા શહેર તેરાપંથ વિસ્તારમાં વોર્ડ નંબર 5 ખેડબ્રહ્મા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ગટર ઉભરાતા પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. સ્થાનિક કોર્પોરેટરનું પણ સાંભળવામાં આવતું નથી. વોર્ડ નંબર 5ના લોકો ગંદુ પાણી આવતા ત્રાહિમામ પોકારી ગયા. નગરપાલિકા દ્વારા કોઈ દવાનો છંટકાવ પણ કરવામાં આવતો નથી. શું નગરપાલિકા કોઈ રોગ ફાટી નીકળે તેની રાહ જોઈને બેઠી છે? ઘેર ઘેર બીમારીના ખાટલાની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ ગટરમાં મૂતરડીનું યુરિયનથી ગંધ મારે છે. આ રહીશોને ડેન્ગ્યુ કે મેલેરિયા જેવી બીમારીઓમાં સપડાશે તો જવાબદાર કોણ? ખેડબ્રહ્મા નગરપાલિકામાં એસીમાં બેસી રહેલા અધિકારીઓ અને કોર્પોરેટર વોર્ડ નંબર 5ના રહીશોને ડેન્ગ્યુ, પ્લેગ, મેલેરિયા જેવી રોગ થશે તો જવાબદારી કોની રહેશે? રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
મારું નામ મિતુલ કુમાર ચંદ્રલાલ મહેતા, તેરાપંથ વાડીની પાસે રહેવાનું. અમારે વારંવાર રજૂઆત કરવા છતાંય ગટરના પાણીની જે ભરાય છે એ કોઈ સાંભળવા તૈયાર નથી. નગરપાલિકાના ચીફ ઓફિસર, કોર્પોરેટરો કે અમારા જે ત્યાંના કમિટી મેમ્બરો કે સફાઈ કામદારો કોઈ સાંભળવા તૈયાર નથી. આ લગભગ 6 મહિનાથી અમારા ચાલે છે, કોઈ સાંભળવા તૈયાર નથી. હવે આના માટે અમારે કોઈ અગમ પગલું ના ભરવું પડે એની એમની જવાબદારી રહેશે.